નમસ્કાર મિત્રો, આજે આપણે ઇતિહાસના એક એવા પાત્ર વિશેની વાત કરી રહ્યા છીએ જે પાત્રમાં ગુસ્સો, દેશપ્રેમ અને વિવાદ ત્રણેય જોડાઈ રહ્યા છે. જી હા મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ નથુરામ વિનાયક ગોડસે, એ વ્યક્તિ જેણે ગાંધીજીની હત્યા કરી હતી, પરંતુ કેમ એ હત્યા કરી હતી અને શું છે તેની પાછળનું કારણ, સમગ્ર વાત આજે આપણે આ વિડીયોમાં જાણીશું. મિત્રો, મારું નામ છે રવિ અને સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vato. Nathuram Vinayak ગોડસેનો જન્મ મહારાષ્ટ્ર રાજ્યના પુણે પાસે વડનગરમાં થયો હતો. તેમનો જન્મ ઓગણીસ મે ઓગણીસો દસના રોજ થયો હતો અને એ એક બ્રાહ્મણ પરિવારમાં જન્મ્યા હતા. તેમના જન્મ પછી એકલોતા પુત્ર બચ્યા ન હતા, જેથી તેમનું નામ નથુરામ રાખવામાં આવ્યું. વળી તેમને નાની ઉંમરમાં ભણતરની જગ્યાએ દેશ સેવામાં અને રાષ્ટ્રપ્રેમમાં વધારે રસ હતો અને તેમને અંગ્રેજો સામે લડત કરવાનું યોગ્ય માન્યું, જેથી કરીને નાની ઉંમરમાં નથુરામ વિનાયક ગોડસે પોતે યુવાનીમાં ખૂબ જ લોકપ્રિય થયા અને પોતે નાની ઉંમરમાં પોતે યુવાનો તરફ ખૂબ જ ખેંચાવ હતો, જેથી તે ખૂબ જ લોકપ્રિય થયા. શરૂઆતમાં નથુરામ ગોડસે કોંગ્રેસ અને ગાંધીજીથી ખૂબ જ પ્રભાવિત થયા, પરંતુ પછીથી તેમને લાગ્યું કે ગાંધીજી હિન્દુ સમાજ કરતા અન્ય સમાજ તરફ વધારે વળે છે અને હિન્દુઓના હિતની અવગણના કરે છે. પછી તેઓ હિન્દુ મહાસભામાં જોડાયા. ત્યારબાદ તે વિનાયક દામોદર સાવરકરના વિચારસરણીથી પ્રભાવિત થઈ અને એક પત્રક શરૂ કર્યું, જે પત્રકનું નામ હતું અગ્રણી, અને તેના તે મુખ્ય સભ્ય તરીકે કામ કર્યું. ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસ અને સાંજનો એ સમય જ્યારે ગાંધીજી બિરલા હાઉસની અંદર પ્રાર્થના કરી રહ્યા હતા. પ્રાર્થના પોતે પૂરી કરી અને સામેથી આવતા હતા ત્યારે નથુરામ ગોડસે ત્યાં પોતે હાજર હતા. તેમને ત્રણ ગોળીઓ ગાંધીજીની છાતીમાં ધરબી દીધી અને ગાંધીજીનું ત્યાં જ દેહાંત થયું. ત્યારબાદ નથુરામ ગોડસે ત્યાંથી ભાગ્યા નહીં, પોતે પોલીસની શરણાગતિ સ્વીકારી લીધી. જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે તેમને આ કૃત્ય કેમ કર્યું, ત્યારે વિનાયક નથુરામ વિનાયક ગોડસે એવું કહ્યું કે ગાંધીજી હિન્દુ સમાજ કરતા અન્ય સમાજની તરફેણમાં વધારે હતા અને હિન્દુના હિતની અવગણના કરતા હતા અને તેમના સમરસતાના ભાવને કારણે દેશના વિભાજન થયા. બસ આ વાત તેમને ન ગમી એટલા માટે તેમણે આ કૃત્ય કર્યું અને ગાંધીજીને ત્રણ ગોળી ધરબી અને ત્યાં હત્યા કરી, એ એમને સત્ય સ્વીકારી લીધું. નથુરામ ગોડસેની ફાંસીની ટ્રાયલ એ ખૂબ જ મોટી ઘટના બની ગઈ. તેમને પોતાનું નિવેદન Why I Killed Gandhi આજે પણ ઇતિહાસમાં ખૂબ જ પ્રચલિત છે. નથુરામ ગોડસે અને તેમના સહયોગી નારાયણ આપટેને ઓગણીસો ઓગણપચાસ પંદર નવેમ્બર ઓગણીસો ઓગણપચાસમાં તેમને ફાંસી આપવામાં આવી અને તેમને ફાંસીના માંચડે ચડાવી દેવામાં આવ્યા. ઘણા લોકો નથુરામ ગોડસેને આજે આતંકવાદી માને છે, તો ઘણા લોકો નથુરામ ગોડસેને પોતે દેશપ્રેમી માને છે. હવે શું છે આખી ઘટના અને લોકોના વિચારો શું છે એ તો ખબર નથી, પરંતુ વાત એ છે કે શું કોઈનો દેશપ્રેમ કોઈની હત્યા કરવા માટે મજબૂર કરી શકે ખરો? એ એક મોટો પ્રશ્ન છે. આજે પણ નથુરામ ગોડસેને લોકો ભૂલ્યા નથી.
ઘણા બધા લોકોના મતે એ એક હીરો છે, તો ઘણા બધા લોકો માટે એ એક આતંકવાદી તરીકે પ્રચલિત છે. હવે તમે લોકો શું માનો છો Nathuram ગોડસેને, એ કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અને આવો જ એક નવા વિડીયો સાથે ફરીથી અહીંયા મળીશું, ત્યાં સુધી જય હિન્દ.